આવો બેન, આવો રીટાબેન, આવો રીટાબેન, સ્વાગત છે બેન તમારું મારી લાઈનમાં. લાઈક ડન, thank you બેન, આભાર બેન, ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય માતાજી. એ આઈડીથી આવું, ઓકે ઓકે બેન, કઈ વાંધો નહીં બેન. જય માતાજી, જય માતાજી, welcome welcome છે બેન, લાઈવમાં સ્વાગત છે અમારી લાઈવમાં, મોસ્ટ welcome. લા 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 લા. દ્વારકા વાળા રે, દ્વારકા વાળા રે, દ્વારકા વાળા રે, એ દ્વારકા વાળા રે. જય માતાજી બેન, જય માતાજી બેન, જય માતાજી બેન, ખૂબ ખૂબ આભાર. ઓલી આઈડી પિન કરો, ઓલી આઈડી પિન કરો, ઓલી આઈડી, ઓલી આઈડી આ કરીએ, ચલો ઓલી આઈડી પિન કરી દીધી હવે. જય માતાજી બેન, જય માતાજી, જય માતાજી, જય માતાજી બેન, જય માતાજી, જય માતાજી. લા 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 હે પાવાગઢ. રીટાબેન જય માતાજી, રીટાબેન આવો, મુન્નાભાઈ આવો, જય માતાજી. ભાઈ લાઈવમાં કોઈ ન આવ્યું, રીટાબેન એવું કહે છે. હર હર મહાદેવ મુન્નાભાઈ આવો, મુન્નાભાઈ જય માતાજી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મુન્નાભાઈ, ઓમ નમઃ શિવાય, જય માતાજી મુન્નાભાઈ. રીટાબેન કહે છે જય માતાજી મારા વાલા મિત્રોને, જય માતાજી ભાઈ બધા મિત્રોને ઓલમોસ્ટ welcome, સ્વાગત છે ભાઈ અમારી લાઈવમાં જોડા બધા લાઈક કમેન્ટ કરતા રહેજો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નવા હોય તો સપોર્ટ કરી દેજો. જય માતાજી મુન્નાભાઈ, જય માતાજી. રાધે રાધે, રાધે રાધે. તમે કેમ બંધ કરી? તમે તમે કે બંધ ભારત, તમે કે બંધ ભારત મહાદેવ, ભારત મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
Thank you, almost welcome છે ભાઈ. અમારી લાઈવમાં જોડવા બદલ almost welcome. Please like, comment, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. જય માતાજી રીટાબેન, જય મુરલીધર, જય મુરલીધર ભાઈ, જય મુરલીધર, જય મુરલીધર, જય ગિરનારી, જય મુરલીધર, જય ગિરનારી ભાઈ, જય માતાજી, જય માતાજી. કુકુઆબા, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ મુન્નાભાઈ, જય દ્વારકાધીશ. રીટાબેન જય માતાજી બેન, મારા રીટાબેન જય માતાજી બેન, ખૂબ ખૂબ આભાર અમારી લાઈનમાં સપોર્ટ કરવા બદલ આભાર છે બેન તમને. કૃષ્ણ સુદામાની જોડ. હા ભાઈ, તમે કે લાઈવ બંધ કરીને ચાલુ કરો પછી કોઈ ન આવ્યું, એવું હતું બેન? હા, કૃષ્ણ સુદામાની જોડ એવું નહીં, એટલે અમુક ટાઈમે શું હોય રીટાબેન, ઘણી વખત લાઈવમાં જલ્દી કોઈ જોડાય નહીં તો એક વખત બંધ કરવાનું ને ફરી વારનું ફેર ચાલુ કરવાનું, એટલે લોકો જોડાય, એટલે એમ કે તમારું વોચિંગ આવે એમ. હું ઘણી વખત બબે વખત બંધ કરી કઈ ચાલુ કરું, બબે ત્રણ વખત. આજે તમાકુમાં મેં એવું કર્યું હતું હમણાં, તે એક વખત બંધ ચાલુ કર્યું, કોઈ આવ્યું નહીં, તે દસ મિનિટ જેવું હેડીને પછી બંધ કરીને પાછું ફેર ચાલુ કર્યું, ફેરે કોઈ ના આવ્યું, ત્રીજી વખત બંધ કરીને ચાલુ કર્યું ને તારું વોચિંગ આવ્યું. એટલે એવું અમુક ટાઈમે એવું કરવાનું બેન, દસ પંદર મિનિટ ચલાવવાનું ને કોઈ ના આવે ને જલ્દી, ઓછામાં ઓછું દસ દસ લોકો વોચિંગ ના બતાવવાનું, પછી બંધ કરી દેવાનું. હા, એટલે એવું મારે એવું થાય એટલે હું એવું કરું બેન. પછી એક વખત દસ પંદરનું વોચિંગ આવી જાય ને પછી બંધ નહીં કરવાનું, પછી જે આવે એ પછી ચાલે જવાનું. એટલે કોઈ દી નથી આવ કોઈ દી નથી આવતું વોચિંગ, એવું છે? ના, મારે તો અમુક ટાઈમ તો આવે પાછું. આજે મારે હમણાં તમાકુનું લાઈવ કરેલું હતું હમણાં, એમાં જો તમે એમાં મારે ત્રણસો જણા લોકોએ જોયું, ખાલી કલાક ચલાવી દઉં. એટલે અમુક શું હોય યુટ્યુબ બધા તમારે તમે લાઈવ કરો પણ યુટ્યુબ બીજા જોડે મોકલે નહીં તમારું નોટિફિકેશન. એવા ટાઈમે તમે ચાલુ કર્યું એટલે કદાચ તમારું વોચિંગ મોકલે નહીં બીજા જોડે. પછી તમે જેમ આપણો વીડિયો અમુક તમે એવો ટાઈમે નાખો તો કદાચ એ વીડિયો તમારો બહુ સારો હેડ, અને ઘણી વખત એવો ટાઈમ હોય તો વીડિયો ચાલે જ નહીં તમારે. આવો ભૂપતભાઈ, આવો ભૂપતભાઈ, અભી જય માતાજી ભૂપતભાઈ, જય માતાજી, જય મેલડીમાં, જય માતાજી, જય મેલડીમાં ભાઈ, જય માતાજી. હા ભાઈ, હા. હું કહી કોમલી તો પછી દબાઈ ખરો માટે લીલાન ઈ તો દબાઈ હવે વધારે કરી. જય માતાજી, જય માતાજી બેન. ભૂપતભાઈ જય માતાજી.
અલ્યા છોકરો શું કરે અલ્યા? આ છોકરો.
ક્યાં બેસી રહ્યો લ્યા?
જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી.
અલ્યા, કોણ કોણ લાવી હતી?
રાજેશભાઈ આવો, રાજેશભાઈ બોલો ભાઈ, આવો. રાજેશભાઈ આવી ગયા.
કોણ લાવ્યું?
રાજેશભાઈ વિક્રમ ઠાકોરના હેન્ડ રાઈટ છે ભાઈ.
હા,
ભૂપતભાઈ પિન આઈડી ને સપોર્ટ, હા ભૂપતભાઈ સપોર્ટ કરજો. જય મુરલીધર ભાઈ.
આ ચોકન બંધો ત્યારે.
ઓહો, લક્ષ્મણભાઈ આવો. લક્ષ્મણભાઈ પિન આઈડી સપોર્ટ કરજો. ભૂપતભાઈ તમે સપોર્ટ કરજો.
હા, ચોકન ભરાયો છે. હવે કોણ લાવી છે?
લક્ષ્મણભાઈ બ્લુ આપું છું ભાઈ તમને, બ્લુ સપોર્ટ કરજો ભાઈ.
કોણ લાવ્યું લ્યા?
લક્ષ્મણભાઈ જય માતાજી ભાઈ, જય મુરલીધર. ઘણા દાડે દેખાણા લક્ષ્મણભાઈ, કયો હતા?
કોણ લાવ્યું?
નહીં તમારો વિડીયો આવતો કે નહીં કઈ દેખાતા નહીં ભાઈ તમે. Thank you Laxmanbhai, જય માતાજી. ઘણા દાડા દેખાણા ભાઈ, કયો હતા? જય માતાજી ભાઈ, જય માતાજી. બધા મિત્રોને સપોર્ટ કરજો પ્લીઝ, બધા મિત્રો સપોર્ટ કરજો ભાઈ.
એટલે મોમો આવ્યો તો લ્યા તારા? મોમો ને મોમી ને બધું આવ્યું તું?
અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એમ કેમ, શું હતું અમદાવાદમાં લક્ષ્મણભાઈ?
હમ? કેટલા જણા આવ્યા હતા?
અમદાવાદ સિવિલમાં શું હતું? કને લઈને ગયા હતા?
કેટલા જણા આવ્યા? હા,
બધાની ચેનલ છે, રિટર્ન મળી જશે. હા, બધાની ચેનલ છે, રિટર્ન મળી જશે ભાઈ. સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો ભાઈ. પિન આઈડીને સપોર્ટ કરજો મિત્ર, રિટર્ન આપી દે છે.
તે રસોઈ વાસી તો શું કરી દે?
આપણો રીટાબેનની છે આઈડી. તમારા ગામ આય તો આય તો તમે કિશનભાઈ મળવા ન આયા?
કેમ
અરે ક્યારે આયા હતા ભાઈ? અરે રાજેશભાઈ તમે ક્યારે આયા યાર?
તે આપણા તો બનાવી લેતો બધું.
આબુ તો ના, મને ખબર નહીં ભાઈ તમે ક્યારે આયા. માલાજી સાહેબ આવો, માલાજી સાહેબ welcome. જય માતાજી માલાજી, જય માતાજી ભાઈ, ખૂબ ખૂબ આભાર માલાજી સાહેબ, તમારું સ્વાગત છે ભાઈ અમારી લાઈવમાં હો.
હા, અને કેટલા જણા ધોવાનો હતો?
અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આજે અહીંયા શું એટલે શું કેમ સિવિલમાં શું કરો છો ભાઈ લક્ષ્મણભાઈ?
હા, વાહન ધોવાનું, રોટવાનું. હા, કેટલા વાગે ખાવાનું ખાવાનું ચાલુ કર્યું?
આપને આઈડીને સપોર્ટ કરી દેજો, રિટર્ન મળી જશે. હા, તમે આ પિન આઈડીને સપોર્ટ કરો, રિટર્ન આપી દેશે.
હા હા, હમ.
બધા શાક ખાતા?
તો બધા શાક ખાતો હતો?
મારી પાસે બ્લુ નથી એ આઈડીમાં. હા, રીટાબેનની રી આઈડીમાં બ્લુ નથી ભાઈ, એટલે તમે સપોર્ટ કરો, તમને આપી દેશે રિટર્ન.
હા,
તે કને બનાવી બધું?
ડબલ વધુ પડ્યું ને, ડબલ વધુ પડ્યું
કના ઘેર બનાવી દઉં ભારે? ભાઈ સપોર્ટ કરી દો, સો રિટર્ન રિટર્ન આપી દઈશ.
કે વધ્યું છે. હા, તે કઈ ભાત વઘાર ગયા
વોટ્સઅપમાં મોકલી દે.
કે અપાવ કે કે વોટ્સઅપમાં મોકલી દેવાય, અમે ખાઈ લઈએ.
તે ફોટો પાડી મોકલી દે, વિડીયો કોલ.
હમ. હા
સરસ સરસ, એક સો ટકા રિટર્ન આપી દઈશ.
હા, કેટલું લાયા હતા તે? હા, દસ કિલો લાયા હતા.
દસ કિલો એટલે કાશી થયું.
પીવા વાળા એસી પાહો નતું લાવી આલે. હમ, કે અમારે તો કોઈ વાર મળતો જ નહીં, અમારે કે મળતો જ નહીં એવું કે.
લઈ આલ્યું તો કોઈ ખાવાય ના રહો.
હા, લઈ હોય તો ખાવાય ના રહેવાનું.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અરે એ અલે ચો નીકળ્યો લે, આલે ગોળો આ એકડો તોડી નાખવાનો છે.
ચોકન જીવ.
મોમો લાયા હતો એકડો
<laughs>
ક્યાં નીકળે ભૂલ ઉતરી ગયું
હા, અને ચોકન બધ્યો છે એવું ભાઈ ના પડે વાત બધ ભાઈ જાય.
ઘરમાં. હા, તો ન્યાસો વાજ્યો કમલી ઉપર એવું રાખજો, તો ન્યાસો રાખજો, તાર હાથે ઉતર તો ચાલે. કોઈ નીકળી ગયો વાલખો જો કે ને. આ ક્યાં લાયા? રાહુલજી આજ લાયા? રાહુલજી લાયા? હા.
ઓય મોકલી દે રોય નહીં બચે ડાળા.
હમ.
ઓય મોકલી દે ડાળા બચી કાઢી અમે.
તો પાછો વાળ મોકલી દે ને, ડાળો વધી કાઢું હું તો ઘરના ડાળો વધી કાઢું. હા,
ખતાઈ ગયું ની મમ્મીમાં.
અત્યારે કોક લઈ આલો અમને તાર,
જય માતાજી રીટાબેન, જય માતાજી બેન, જય માતાજી.
અત્યારે કોક લઈ આલો.
આજે વોચિંગ નહીં આવતું હો બેન આપણે. જો ગીતાબેન, રીટાબેન, આજે મારે વોચિંગ નથી આજે તો.
હમ. પૂરી ખાલ છે, પૂરી આલો. એ હા.
આજે આપણે વોચિંગ નથી ભાઈ.
ના સુધી ને પોકે આવીશું.